હમીરસર તળાવને સતત બે વાર વધાવવાનો લહાવો ભુજના નગરપતિને મળ્યો હતો. પિતાનું અધૂરું સ્વપ્ન સાકાર કર્યું છે. 12 મહિના થયા. 2023માં 9 જુલાઈના રોજ હમીરસરને વધાવવામાં આવ્યું હતું. હમીરસર તળાવની હાલમાં સફાઈ પણ કરવામાં આવી છે અને જે ફોલ્ટ હતો તેનું પણ નિરાકરણ લાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વખતે હમીરસર તળાવ છલકાતું રહે તેવી લાગણી વ્યક્ત કરી હતી.
હમીરસર સતત બે વખત વધાવવાનું મને તક મળી, મને મોકો મળ્યો. મારા પિતાશ્રીનું અધૂરું સપનું મેં પૂરું કર્યું. આ જે કાંઈ થયું છે એ મા આશાપુરાના આશીર્વાદથી થયું છે. આજે 12 મહિના થયા. 2023માં 9 તારીખે જુલાઈ મહિનામાં હમીરસર આપણે વધાવ્યો હતો સૌ સાથે મળીને. આવનારા દિવસોની અંદર પણ હમીરસરમાં હમણાં પાણી પણ આવ્યું છે અને પાણી પણ પડ્યું છે અને વરસાદ પણ ઉપર ઊભો છે, ત્યારે નવા નગર અધ્યક્ષાને હું શુભેચ્છા પાઠવું છું કે આવનારા દિવસોમાં એ પણ હમીરસરને વધાવે. હમીરસરની આવની સફાઈ પણ સારી થયેલી છે અને હમીરસરનો જે યુનિવર્સિટીવાળો જે ફોલ્ટ હતો એ પણ હમણાં હું જઈને જોઈ આવ્યો છું કે યુનિવર્સિટી પણ સારું કામ કરી લીધું છે કે હમીરસરની આવ હવે રોકાશે નહીં. એટલે આવનારા દિવસોની અંદર ભુજવાસીઓ સૌ સાથે મળી અને હમીરસરને વધાવી એવી શુભેચ્છા. નિષ્ઠા જ્યાં હોય ત્યાં કુદરત સાથે હોય છે અને નિષ્ઠાથી મેં 2.5 વર્ષ ભુજની સેવા કરી. વડીલોના આશીર્વાદ, કુદરતના આશીર્વાદ અને ઉપરા ઉપરી સતત બે વખત હમીરસર વધારવાની તક મળી છે. આના માટે કોઈ શબ્દ ન હોઈ શકે, પણ આવનારા દિવસોની અંદર હમીરસર સતત ભરેલું રહે. આના પછી પણ જે નગર અધ્યક્ષ કે નગરપતિ આવે એ પણ હમીરસર વધાવે અને આપણું હમીરસર હવે ક્યારે ઓગનાય નહીં એવું ન બને, હમીરસર દર વર્ષે ઓગનાય એવી મારી શુભેચ્છા.